જય માતાજી મિત્રો, અમારો પહેલો નાનો વિલોગ આવી ગયો છે, જેમાં તમને જોવા મળશે ઉપરકોટનો ગેટ, માણેક ટોપ, બૌદ્ધ ગુફાઓ અને Adi-kadi Ni Vav. તો આવા નાના મોટા વિલોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ગાઈસ, ફાઇનલી અમે ઉપરકોટમાં પહોંચી ચૂક્યા છીએ. જોઈ રહ્યા છો તમે અમારા સાથીદાર મિત્રો. ટા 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 ટા. ટા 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 ટા. दोस्तों, ये जूना गेट है जो पुराना वाला है। ફાઇનલી ગાઈઝ, અમારા દોસ્તો સાથી મિત્રો આવી ગયા છે. આ છે અમારા બકાજી, મંગાજી છે. આ મંગાજી ખાસ જીગર જાન છે.
અહીં તમને ફરવા માટે સાયકલ ભાડેથી પણ મળી રહેવાની છે. અને તમે જોઈ રહ્યા છો અહીંયા માણેક ટોપ રક્ષિત સ્થળ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તેનો ઇતિહાસ સ્ક્રીનશોટ લઈને તમે વાંચી પણ શકો છો કે આ શેનો ઇતિહાસ શું છે. જે રક્ષિત સ્થળનો પણ અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ તમારી સામે છે માણેક ટોપ, જે રાજાઓ મહારાજાઓ વખતે એનો ઉપયોગ કરવામાં આવતો હતો.
અલે આ ઘરે જો
આની લંબાઈ તમે એક વખત માપો અલગ આવે, બીજી વાર માપો તો પણ અલગ આવે છે.
આઈજો ન કહે હેડે હું તો પછી પતી હોય તો વારા ટોળો ના હોય. જોઈ રહ્યા છો ફાઇનલી ગાઈઝ, અમારા સાથીદાર મિત્રો પણ વિડીયો ચાલુ છે. હા ચુકલો.
તો આગળ જોઈ રહ્યા છો તમે, આ છે બૌદ્ધ ગુફાઓ, જે અંદર બહુ જૂની અને જાણીતી છે.
તો ફાઇનલ અમે 300-400 મીટર ચાલીને Adi-kadi Ni Vav પહોંચી ગયા છીએ, જ્યાં તમને 195 પગથિયા અંદર જઈને Adi-kadi Ni Vav બતાવીશ, જેમાં એક જ પથ્થરની કોતરણી કરીને આ વાવ બનાવવામાં આવી છે.
એ તો ચાલ નારી એને આવી જશે કે.
નથી આવતો ફોટો. તડકો આવે છે, તડકો આવે, નથી આવતો.
હેલો ગાઈઝ, પાછળ જો બધા ગાઈઝ, બકાજી ગાઈઝ પાછળ જો, બે સમજો.
તમે જોઈ રહ્યા છો બધા થાકી ગયા છે, તો પણ Adi-kadi Ni Vav જોવા આવી ગયા છે, જે કિલ્લો 3 વર્ષથી બંધ હતો. 3 વર્ષ પછી આજે પહેલી વાર અમે ઉપરકોટ કિલ્લામાં જે Adi-kadi Ni Vav તમે જોવો છો.
ગાઈસ, તડકો ઉતાર.
યુટ્યુબ ઉપર જ મેલ દે ને એટલે તમારે જો.
ગનકુવો જે જીવતા ના જોવે એ નરમુઓ.
બધા ના જતા.
તો મિત્રો, તમે જ્યારે પણ જુનાગઢ આવો તો આ ઉપરકોટ કિલ્લાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, જેમાં તમને અનેક અનેક પૌરાણિક સ્થળો જોવા મળશે, જોવાલાયક સ્થળો છે.
ના, તમે જો. જો તારે ચાલો.
ફેમિલી સાથે આવો તો પણ જોવાલાયક સ્થળો છે જ. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. વિલોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.